જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જે ધમારના કીર્તનોમાં જે ગારીના પદ ગવાય છે એના વિશે સત્સંગ કરશું. તો પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ ધમારના દિવસોમાં આપણે વિવિધ પ્રકારની અલગ અલગ રાગમાં ધમાર ગાતા હોય તો એમાં આ ગારીની ધમાર પણ આવે છે કે ઠાકોરજીને એવી વ્રજભક્તો મીઠી ગારી આપે છે. તો ગાળો એટલે કે અપશબ્દ કે કોઈ એવા કોઈ એવી કક્ષાની કોઈ નથી આ વાત. તો મીઠી ગારી એટલે ગાળ અને મીઠી એટલે પસંદ પડે તેવી. ભલા કોઈ ગાળ આપે, અપશબ્દ બોલે, આપણું અપમાન કરે તો એ સહન થાય ખરું? પરંતુ આધ્યાત્મિક જગતમાં ગાળ પણ મીઠી જ લાગે તે આશ્ચર્યજનક છે. દ્વાપર યુગની ભગવાનની હોળી ખેલની લીલામાં આ ધમાર લીલાના પદોમાં આ વાત ઉજાગર થાય છે. બધા ગોપીજનો એકઠા મળી કહે છે કે આવો સબ મિલકે દેહું કૃષ્ણ કો ગારી જુ. અર્થાત ગોપીજનો ભેગા મળી એકબીજાને કહે છે કે ચાલો સર્વે સાથે મળી અને કૃષ્ણને આપણે ગાળો આપીએ. વળી ગોપીજનો ભગવાનને કહે છે કે તોહે દેહું કહા કરી ગારી જુ, રંગીલે લાલ વિહારી જુ. અર્થાત કે તમે તો રંગીલા લાલ વિહારી છો, એ બિહારી લાલ તમને શું કહેવું, ગાળો પણ તમને કઈ રીતે દેવી? તો આ ગાળોનું સ્વરૂપમાં આપણે પરમાનંદ દાસજીની એક ધમાર છે ગારની કે તુમ આવો રી તુમ આવો, મોહન જુકો ગારી સુનાવો. તો હોળી ખેલના દિવસોમાં શ્રી વ્રજ સ્વામીની જીવો પરસ્પર બોલાવતા કહી રહ્યા છે કે હે સખીઓ, તમે સૌ આવો, આજે હોળી ખેલનો અનોખો દિન છે, માટે શ્રી મદન મોહનજીને ગાળો સંભળાવીએ આપણે. આ શ્રી નંદનંદન કાળા શ્યામ રંગના છે, હરિકારો રી હરિકારો, યહ દ્વે બાપન વિચવારો.
એ કાળા શ્યામ રંગના છે અને તે બે માતા અને પિતાના સંતાન છે. એની માતાએ બે અને પિતાએ બે. આવી રીતે ગારી સંભળાવે છે. હરિ નટવારી હરિ નટવા, રાધા ઝુકે આગે લટવા, હરિ મધુકર રી હરિ મધુકર, રસ ચાખત ડોલત ઘર ઘર. આ શ્રી શ્યામ સુંદર તો નટખટ નટવર લાલ છે અને શ્રી રાધાજીની આગળ અને પાછળ લટવા પાગલ થઈને ફરે છે. વળી આ શ્રી નંદલાલ તો મધુકર એટલે ભ્રમર જેવા છે અને વ્રજ ભક્તોના હૃદયનો રસ ચાખવા માટે તેમના ઘેર ઘેર ડોલી રહ્યા છે. હરિખંજન રી હરિખંજન, રાધા કે મન કો રંજન, હરિરંજન રી હરિરંજન, લલિતા લે આઈ અંજન. આ શ્રી નંદનંદન તો ખરેખર ખંજન એટલે કટાક્ષ હાસ્ય મજાક કરવામાં ચાતુર છે અને શ્રી રાધાજીના મનનું રંજન કરનારા છે. આ શ્રી હરિ તો એવા રસિક રંજન છે કે આપના નેત્રોમાં અંજન કરવા માટે લલિતાજી કાજળ લઈને આવ્યા છે. હરિનાગર હરી હરિનાગર, જાકો બાબા નંદ ઉજાગર, હમ જાને રી હમ જાને, રાધા ગહી મોહન આને. આ તો શ્રી શ્રી હરિ તો નાગર નંદ કિશોર છે અને આપણા પિતા નંદરાયજી વ્રજમાં પ્રસિદ્ધ છે. અમે આ વાત જાણીએ છીએ કે શ્રી રાધાજીએ શ્રી મદન મોહનજીનો હસ્ત ગ્રહણ કરી ને હોળી ખેલમાં લઈને પધાર્યા છે. મુખ માંડો રી મુખ માંડો, હરી હા હા ખાય તો છાંડો, હમ ભરે હરી હમ ભરે હે, કાહું તે નેક ન ડરે હે. આજે અબીર ગુલાલથી શ્રી હરિનું મુખારવિંદ લપેટી નાખો અને શ્રી હરિ આજીજીજી વિનંતી કરે તો જ એને છોડજો. વિવિધ રંગોની આજે ગાગરો ભરીને તૈયાર કરી રાખી છે અને આપણે આપણને આજે કોઈનો પણ ડર નથી. પછી પરમાનંદ દાસજી કહે છે કે હરિ કારોરી હરિ હરિ હોરી હું હરિ હોરી, શ્યામાજુ કેસર ઢોરી, હરિ ભાવે રી હરિ ભાવે, રાધા મન મોદ બઢાવે. હો હો હોરીના શબ્દોનો ધ્વનિ થઈ રહ્યો છે ચારીકોર. અને શ્રી શ્યામાજુએ તો કેસરની ગાગર ઢોળીને શ્રી ઠાકોરજીના અંગને ભીંજવી નાખ્યું છે. શ્રી ઠાકોરજીને પણ રંગાવું ગમે છે. આ પ્રકારે શ્રી હરિ આનંદ માણતા શ્રી રાધાજીના મનમાં પણ આનંદની વૃદ્ધિ કરી રહ્યા છે. રાધા મન મોદ બઢાવે એટલે રાધાજીને પણ એના મનમાં પણ આનંદની વૃદ્ધિ કરી રહ્યા છે. રંગ ભીનો રી રંગ ભીનો, રાધા મોહન બસ કીનો, હરિ પ્યારો રી હરિ પ્યારો, રાધા નયન કો તારો. આ પ્રમાણે હોરીના રંગમાં ભીંજાઈ રહેલ શ્રી ઠાકોરજી રંગ ભીના સ્વરૂપે દર્શન આપે છે અને શ્રી રાધાજીને શ્રી મદન મોહનને આ પ્રકારે વશ કરી લીધા છે. તથા શ્રી ઠાકોરજી વ્રજ ભક્તો સમક્ષ પરાજિત થાય છે, હારી જાય છે પ્રભુ. આવા શ્રી હરિ સૌ વ્રજ ભક્તોના અતિ પ્રિય છે અને શ્રી રાધાજીના નયનોના તારક રૂપ છે. હમ લહેરી હમ લહે ફગુવા લે ગારી ન દેહે, યહ જસ પરમાનંદ ગાવે કછુ રહસ બધાઈ પાવે. શ્રી સ્વામિનીજી સૌ સખી વૃંદને કહી રહ્યા છે કે આજે હોળી ખેલના બદલામાં આપણે શ્રી ઠાકોરજી પાસેથી ફગવા લઈશું અને શ્રી હરિને ગાળ આપશું નહીં. આ લીલાનું દર્શન કરતા પરમાનંદ દાસજી કહે છે કે શ્રી ઠાકોરજીની હોળી લીલાનો યશ ગાતા હું આનંદિત થઈ વધારે પ્રાપ્ત કરી રહ્યો છું. તો આ ગોપીજનો આમ હોળી ખેલ સમયે ભગવાનને મીઠી ગારી સંભળાવી અને મેણા મારે છે. ભગવાન પણ હોઠ પરની આ ગારીમાં હૈયાની પ્રીતના દર્શન કરે છે અને મીઠી ગારીનો પ્રેમ તત્વના સ્વરૂપે સ્વીકાર કરે છે અને કહે છે કે આજ મીઠી લગે હો તેરી ગારી રી. આ લીલાની ઝાંખી પરમાનંદ દાસજીને થાય છે. તો આપણા ગુજરાતીમાં ફટાણા રૂપે પણ એમાં એવી મીઠી ગારી હોય તો એ રીતે આ ગારી કે આયા હોરી કા ત્યોહાર ઉડે રંગ કી ફુહાર આજ મીઠી લાગે હે તેરી ગારી રે. આમ સ્વયં ભગવાનને પણ હોળી ખેલમાં ગોપીજનો તરફથી ગવાતી ગારી મીઠી લાગે છે, કારણ કે તેમાં ગારીની અંદર સૂક્ષ્મ સ્વરૂપે ભક્તના હૃદયનો પ્રેમ વ્યક્ત થતો હોય છે. તે માધુર્ય ભાવ પોષણની દ્વાપર યુગની ભાવનાની આ ભાવાત્મક આ ધમારની ગારી દેવાય છે. આ છે મીઠી ગારી અને ભક્તોના ગોપીજનોના હૃદયમાં રહેલા પ્રેમ તત્વનું સ્વરૂપ. તો આજે આપણે આ પરમાનંદ દાસજીની ધમાર લીલામાં ગારીનું આ પદ આપણે જોયું. શ્રી વલ્લભાધીશ કી જય.